નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. દોસ્તો, તમને હું જે કોલ રેકોર્ડિંગ સંભળાવવાનો છું એ બરાબર ધ્યાનથી સાંભળજો. પોતાના જ સમાજના કોઈ એક વ્યક્તિને પોલીસ સ્ટેશનની અંદર કેવી રીતે હેરાન કરવામાં આવે છે, તો તમને એવું લાગશે કે કયા સમાજનો વ્યક્તિ છે ને કોણ કેવી રીતે હેરાન કરે છે, એ તમામ ખુલાસાઓ હું તમને બતાવવાનો છું. એક દલિત સમાજનો યુવક પોલીસ સ્ટેશનની અંદર જાય છે, પોતે ફરિયાદ લખાવવા માટે પોલીસને આજીજી કરે છે, પરંતુ એમની ફરિયાદ લખવામાં નથી આવતી. કલાકો સુધી એ વ્યક્તિને ત્યાં બેસાડી રાખવામાં આવે છે. હવે એ કલાકો સુધી ત્યાં બેસાડી રાખવાનું મુખ્ય કારણ શું હોઈ શકે? ત્યારે વસંત ચાવડાએ પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો અને આખા પોલીસ સ્ટેશનને ધ્રુજાવી નાખ્યું. હવે એ કોલ રેકોર્ડિંગ મારે તમને સંભળાવવું છે, પણ થોડો સમય કાઢીને અને આ પાંચ સાત મિનિટનું જે કોલ રેકોર્ડિંગ છે ને એ સાંભળો. અંતમાં પોલીસવાળાએ વસંત ચાવડાને શું કહ્યું અને ત્યાર પછી વસંત ચાવડાએ પોલીસને શું કહ્યું, સાંભળીને તમે ચોંકી જશો. તમને એક મિનિટ માટે એવું લાગશે કે વસંત ચાવડા પાસે આટલી બધી હિંમત ક્યાંથી આવી. સૌથી પહેલા તો તમે સાંભળો, ત્યાર પછી હું તમને કહું કે વસંત ચાવડા પાસે આટલી હિંમત ક્યાંથી આવી.
Vanda police station
એ હા, બોલો બોલો.
P S I સાહેબ છે ને,
એ સાહેબ છે ને, હા.
તો એને કે ફોન ઉપાડો ને. તમને હું ફોનમાં બેહેડા શું લેવા? ક્યારનો ફોન કરું છું, ફોન કટ કટ કરી નાખે છે, એટલે એના મનમાં સમજે શું?
અહીંયા અંદર ચેમ્બરમાં જ બેઠા છે, ફોન એક ચાલુ છે અત્યારે ઓલા લોકો
રોંઢા દિવસ એને ફોન કરું છું, ફોન ઉપાડતા હતી એટલે એને કે તમને ત્યાં હવા ખાવા નથી બેહાડ્યા કે બાપુજીની પેઢી નથી ચલાવતા તમે?
હાજી. હા, શું કહો?
ઓલા એસપી સાહેબ હારે વાત કરી લીધી હતી, એની કરતા મોટો અધિકારી છે આ ભાઈ તો.
ના ના, કહો, હમણાં ફોન ઉપાડવાનું કહું.
અને ઓલા છોકરાઓને હજી હું ને બેહાડી રાખ્યા છે, અને એની જે ફરિયાદ લઈ લીધી છે એને નકલ ના આપો ને, નકલ કેમ નથી આપતા?
હા હા, શું ચાલો, હમણાં વાત કરાવું લો એવું હોય ને.
વાત કરાવો ને કરું હમણાં એસપી સાહેબને, રેન્જ હજી ગૌતમ સાહેબને હું તને ફોન કરીને કે કે આ જરીક જેટલો અધિકારી ક્યારનો લાડ કરે છે.
હા હા, ના ના, હમણાં વાત કરું અને તમને ફોન કરાવું.
હા, હલો,
હા.
વંડાના પીએસઆઈ રે ને મોરી સાહેબ, એને મેં રોંઢે તમારા કંટ્રોલ રૂમમાંથી ફોન નંબર લીધો હતો, ત્યારથી માંડીને અત્યાર સુધી મારો ફોન નથી ઉપાડતા ને હવે મને બ્લોક કરી દીધો છે.
હા. હા.
અને વંડા પોલીસ સ્ટેશનનો જે મોબાઈલ નંબર લીધો હતો ને એણે ફોન સ્વિચ ઓફ કરી દીધો છે. અને અમારે ત્યાં જે અરજદાર બેઠા છે ને એની હેરાન કરે છે, તો અમારે કઈ લાઈન લેવાની?
કોણ બોલો છો તમે?
વસંત ચાવડા બોલું છું.
હમ.
સવારના અરજદારને હેરાન કરે છે. બપોરે અરજદાર અત્યારે પાંચ વાગે મારી પાસે આવ્યા. અહીંથી મેં સાહેબને, એસપી સાહેબને ફોન કર્યો હતો અને પછી એને ફોન કર્યો તો એ ઉપાડતા નથી.
હા.
અત્યારે અરજદારને ત્યાં મોકલા છે તો અરજદાર પાસે એણે અરજી લખાવી લીધી અને એને અરજીનો ફોટો નથી આપતા. સામેવાળા લોકોને બોલાવી અને ઓલાને બહાર બેહાડીને ઓલાને બોલાવે છે, એટલે પોલીસને ત્યાં સમાધાન કરવા માટે રાખી છે. અને મોરી સાહેબ ફોન નથી ઉપાડતા અને બાપુજીની પેઢી ચલાવે છે.
હમ હમ મોરી સાહેબને કદાચ ટ્રાન્સફર થઈ ગયા એટલે છૂટા થઈ ગયા છે.
હા તો પણ ફોન ઉપાડીને કહી તો દેવાય ને કે ભાઈ હું અત્યારે છૂટો થઈ ગયો. ત્યાં જ બેઠા છે અત્યારે પોલીસ સ્ટેશનમાં જ છે.
કઈ વાંધો, હાલો હમણાં આગળ ફોન કરી દઈએ એમને.
હા, એને એને કયો નંબરમાંથી બ્લોકમાંથી કાઢે અને ઓલા પોલીસ સ્ટેશનનો નંબર સ્વિચ ઓફ કરી દીધો. ઓલા ભાઈ ત્યાં બગડાભાઈ બેઠા છે અત્યારે પીએસઓમાં.
કઈ વાંધો, હાલો કહી દઉં છું.
હા
Amreli police control room.
કર્યો ભાઈ, વંડા પોલીસ સ્ટેશનમાં વાત કરી.
કોણ બોલો?
વસંત ચાવડા બોલું.
ખત ચાવડા?
વસંત ચાવડા.
હા બોલો ને, શું હતું?
હતું એમાં એવું કે એક ભાઈ વંડા પોલીસ સ્ટેશનમાં સવારનો ફરિયાદ લખાવવા માટે બેઠો હતો, સાડા દસ વાગ્યાનો, સાડા ત્રણ વાગ્યા સુધી બેઠો, એનો મેળ નો આવ્યો.
હા હા.
બિચારો મારી પાસે આવ્યો પાંચ વાગે અમરેલી.
હમ હમ. હમ
પછી મેં એસપી સાહેબને ફોન કર્યો, કંટ્રોલમાંથી ફોન લઈને પી મોરી સાહેબનો નંબર લીધો. મોરી સાહેબે મારો નંબર બ્લોક કરી દીધો છે.
હમ હમ.
ખાંભ વંડા પોલીસ સ્ટેશનનો નંબર લીધો, પોલીસ સ્ટેશનમાં મેં ન્યાય વાત કરી લીધી હતી. અહીંથી લોકોને પાછા ફરિયાદ માટે મોકલા તો એની લેખિતમાં અરજી લેવડાવી લીધી અને અરજીને નકલ એના આપતા નથી ઓસીમાં.
હમ હમ. હમ હમ. બરાબર. હમ હમ.
અને અત્યારે મેં પાછો ફોન કર્યો તો મોરી સાહેબે મને બ્લોક કરી દીધો છે અને વંડા પોલીસ સ્ટેશનનો નંબર રહ્યો ને, જે મોબાઈલ નંબર, એને સ્વિચ ઓફ કરી દીધો છે.
હમ.
અને સામેવાળી પાર્ટીને બોલાવીને અત્યારે મોરી સાહેબ એની ઓફિસમાં ચર્ચાઓ કરી રહ્યા છે ઓલાને બહાર બેહાડીને. એટલે આવડા હું ત્યાં પેઢીઓ ચલાવે છે, સમાધાન કરવાના ધંધા ચાલુ કર્યા છે એણે.
હમ. ના ના, જાણી લઈએ, હાલો એક મિનિટ ફોન.
હા તો જાણી લેવા માટે હમણાં ફોન કર્યો તો ત્યારે એ ભાઈએ જાણી લેવાનું કીધું હતું, તમે જાણી લેવાનું કહો છો, તો અમારે શું કરવાનું?
જાણી લઈ પહેલા હવે શું હોય મેટર.
આપ કોણ બોલો છો?
હે?
આપ કોણ બોલો છો?
આપને તમારે માહિતી મળી જાય તો પછી શું તકલીફ છે?
અરે પણ નામ આપો ને, મને ખબર પડે કે મેં કંટ્રોલમાં કોની હારે વાત કરી.
હા, કંટ્રોલમાં અમે ઇન્ચાર્જ બોલતા હોય, બીજું કોણ બોલતું હોય?
હા તો નામ તમને નામ તો હોય ને તમારું.
એ તમારે કામ હારે મતલબ રાખો, નામનું શું કામ છે તમારે?
એ તો હું તમ તાર માહિતી માંગીને નામ ગોતી લે, તમે નહીં આપો તો.
હા, કાંઈ કાંઈ વાંધો નહીં તમ તારે.
બરોબર, પણ કામ.
અમે અમે હમણાં ફોન કરી દીધો છે, ઇન્ચાર્જ હમણાં ગયા છે વોશરૂમ, હમણાં આવે એટલે એને ફોન કર્યો હતો એટલે મને ન ખબર હોય પહેલાં.
હા એટલે એને કયો ને, અને મોરી અને મોરી સાહેબને ફોન કરીને કયો કે નંબરે બ્લોક નાખો.
બરાબર, એટલે એમણે એમણે ફોન કર્યો તો હશે પાંચ. નહીંતર નહીંતર ચાલુ રાખો, હમણાં પાંચ મિનિટમાં આવે ને એટલે હમણાં વાત કરાવી દઉં.
હા એને કયો બ્લોકમાંથી કાઢે, એને કે બ્લોક નંબર કરવા હાટું વર્દી નથી આપી, અન્ય સમાધાન કરવા હાટું વર્દી નથી આપી.
એ તો હવે જે હોય તો એ તો હમણાં જાણી લઈએ એક મિનિટ.
હમ આપણે કઈ પેઢી નથી ચલાવતા એને કી ફોન ઉપાડતા નથી, ફોન રિસીવ નહીં કરવાના, બ્લોક કરી દેવાના, પોલીસ સ્ટેશનના નંબર સ્વિચ ઓફ કરી દેવાના.
હમ હમ ના ના, જાણી લે હો પેલા. ઓલો હમણાં પાંચ મિનિટમાં પૂછી લઉં. આ બીજા ભાઈ ઉપાડ્યો હતો ને તમને તમને પેલા જે ફોન, એમણે ફોન કરી દીધો હશે.
હા હા, જે અત્યારે ત્યાં કોણ છે ફોન ઉપાડવામાં?
હે,
ફોન ઉપાડવામાં કોણ છે અત્યારે? કોની ડ્યુટી છે?
કંટ્રોલ ઇન્ચાર્જ હોય ભાઈ. એક જ મિનિટ ચાલુ રાખો, લ્યો.
પણ ભાઈ તમે નામ આપો ને, તમને આટલી બધી તકલીફો છે નામ આપવામાં.
આવે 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 જ છે, એક મિનિટ ચાલુ રાખો, લ્યો આવે છે હો ભાઈ. ચાલુ ચાલુ રાખો, એમને વાત કરાવી દઉં, બે મિનિટ ઉપર.
હા, કવર ઓલા રાખી દો રજિસ્ટ્રીનું. હલો.
તો વાત કરી વંડા પોલીસ સ્ટેશનમાં?
હા, સરને ફોન ઓલો કોલ કર્યો હતો પણ એને કાંઈ ઓલો રિસીવ નથી થયો. હમણાં પાછો ફાધર કરે તો.
એ રિસીવ ક્યાંથી કરે? ઓલા સામેવાળાને લઈને બેઠા છે ઓફિસમાં, ઓલા ફરિયાદીને બે બહાર બેહાડ્યો પોલીસ સ્ટેશનની.
હમ હમ હમ.
એટલે ત્યાં એ સમાધાન કરવાની પ્રક્રિયાઓમાં બેઠા છે કે આવડી આ બદલી થઈ છે એટલે જાતા જાતા જે ખિસ્સામાં આવી લેતા જઈ.
એટલે જે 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 છે તમારા જે કોઈ ઓલા છે તે સમાધાન ન કરવા માગતા હોય તો ના પાડી દેવાનું ને, આપણે નથી કરવાનું સમાધાન.
પણ ઓલો મોરી સાહેબ સમજવા જોઈએ ને, મારો ફોન બ્લોક કરી દીધો, ઓલો મોબાઈલ નંબર ન્યાનો જે છે પોલીસ સ્ટેશન એને સ્વિચ ઓફ કરી દીધો, એવું એ કરવાની જરૂર શું છે ને? એટલે ત્યાં વહીવટીયું પોલીસ સ્ટેશન બનાવ્યું છે ને ત્યાં
હાલો, મોરી સાહેબને મોરી મોરી સાહેબ મોરી સાહેબને ટ્રાય કરીને કહી દઉં છું, બરાબર.
એને કયો મારે યાર વાત કરવાનું, કારણ કે ભાઈ એની ફરિયાદ લઈ લ્યો, એને જાતા કરો, ઓલા સામેવાળાને બોલાવવાની જરૂર શું છે એને?
શું મેટર શું છે એટલે બધું મેજર એવું છે, શું છે વસ્તુ કાંઈ?
અરે મેટર ભલે નાની એવી જ છે, એને રાત્રે કંઈક કાર્યક્રમ હોય છે ત્યાં બધા ભેગા થયા છે અને પાણી બાબતના ટાંકાની કંઈક ચર્ચા થઈ હતી, એમાં ઓલા ગાળાગાળી કરી ઓલા ભરવાડ સમાજના લોકોએ કંઈક એને ભાઈએ આપણે કેવું નાળમાં,
હા, ક્યાં ગામ? બરાબર, હા
બરાબર. એટલે ઓલા હવાર સાડા દસના બેઠા છે, હેરાન થઈને મારી પાસે આવ્યા. મેં એને અમરેલીથી સાહેબ હારે મેં વાત કરી, એસપી સાહેબ હારે, બરાબર.
હા.
પછી ત્યાં કંટ્રોલમાં ઓલા ભાઈ બેઠા હતા બગડા, એની હારે વાત કરી, અત્યારે મોકલા છે તો એની કાંઈ વેલ્યુ જ નહીં, એની અરજી લખીને કે તું બહાર બે, અને ઓલાને સામેવાળાને ફોન કરીને બોલાવીને અત્યારે ઓફિસમાં ચર્ચાઓ કરે છે, એટલે એના મનમાં સમજશું ઈ.
એ તો ન થાય, પણ ઓલા જે આપણે જે છે અરજદાર એ જ એમ કે સમાધાન કરવાનું થતું જ નથી, પછી ક્યાંથી કરે સમાધાન કોઈ?
પણ એમ વાત નથી કરતો હું, સાહેબે ઓલાને બોલાવવાની જરૂર શું છે અત્યારે? આવડાને બહાર બેહાડીને ચર્ચા કરવાની જરૂર શું છે ને?
ના ના, કાંઈ વાંધો ના, હું સાહેબને વાત કરી દઉં છું, બરાબર.
હું હમણાં આ બધું રેકોર્ડિંગ વ્યવસ્થિત કરી અને યુટ્યુબમાં મૂકું છું મોરી સાહેબના નંબર સાથે, એટલે ભલી જલસા કરતા પછી.
કાંઈ વાંધો નહીં સાહેબ, યુટ્યુબમાં વાત કરી દઉં છું મારી સાહેબને, આ રીતના જે કાંઈ રજૂઆત હોય એ લોકોને લઈ કિંમત પ્રમાણે લઈ લે, બરાબર.
હા હા, અને એને કયો કે બાપુજીની પેટી નથી ચલાવતા, આપણને વર્દી છે ને લોકોને જવાબ દેવા હાટું આપી છે.
હા હા, કાંઈ વાંધો, હાલો વાત કરી દઉં છું.
તો આ સંવિધાનની તાકાત છે, આ સંવિધાનની તાકાત છે. જો સંવિધાન તમે વાંચેલું હોય, સંવિધાનની અંદર જે કાયદા કાનૂન લખેલા છે એની તમને ખબર હોય, એનું તમને નોલેજ હોય, તો તમને કોઈ પોલીસવાળા કે કોઈ અધિકારીઓ હેરાન કરે છે, પરેશાન કરે છે, તો તમે પણ એને આવા શબ્દ કહી શકો છો. માટે સંવિધાન વાંચવું ખૂબ જરૂરી છે. પરંતુ આ વિડીયોની અંદર તમારું શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં દોસ્તો જરૂરથી જણાવજો. વિડીયોને વધુમાં વધુ શેર કરવાની જવાબદારી પણ તમારી છે. જય ભીમ.